Good morning all students. ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ નંબર પંદર, સંભાવના. એની અંદર સ્વાધ્યાય પંદર પોઈન્ટ એકનો આપણે દાખલા નંબર બાર જ બાકી હતો. આ છેલ્લો દાખલો છે સંભાવના ચેપ્ટરનો, આપણો ચોપડી પાઠ્યપુસ્તકનો. તો પહેલાં રકમ વાંચી લઈએ આપણે કે કોઈ એક શહેરના કોઈ શહેરના વાતાવરણમાં સલ્ફર ડાયોક્સાઇડ, એટલે કોઈ શહેરનું એક વાતાવરણનું આપેલી છે, સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા પીપીએમમાં શોધવા માટેનો અભ્યાસ કરવામાં આવ્યો. એટલે કે કોઈ એક શહેર છે, એમાં વાતાવરણમાં સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા કેટલી છે એ પીપીએમમાં શોધવા માટેનો અભ્યાસક્રમ કરવા અભ્યાસ કરવામાં આવ્યો. તેની ત્રીસ દિવસની તેને ત્રીસ દિવસમાં મળેલી માહિતી આ મુજબ છે: ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, ઝીરો પોઈન્ટ ઝીરો નવ, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, ઝીરો પોઈન્ટ સત્તર, ઝીરો પોઈન્ટ સોળ, ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, ઝીરો પોઈન્ટ ઝીરો બે, ઝીરો પોઈન્ટ ઝીરો છ, ઝીરો પોઈન્ટ ઝીરો અઢાર, ઝીરો પોઈન્ટ ઝીરો વીસ, ઝીરો પોઈન્ટ અગિયાર, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, ઝીરો પોઈન્ટ બાર, ઝીરો પોઈન્ટ તેર, ઝીરો પોઈન્ટ બાવીસ, ઝીરો પોઈન્ટ ઝીરો સાત, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, ઝીરો પોઈન્ટ ઝીરો એક, ઝીરો પોઈન્ટ વન, ઝીરો પોઈન્ટ દસ, ઝીરો પોઈન્ટ ઝીરો છ, ઝીરો પોઈન્ટ ઝીરો નવ અને ઝીરો પોઈન્ટ અઢાર, ઝીરો પોઈન્ટ અગિયાર, ઝીરો પોઈન્ટ ઝીરો સાત, ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, ઝીરો પોઈન્ટ ઝીરો સાત, ઝીરો પોઈન્ટ ઝીરો એક અને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. આ માહિતીનો ઉપયોગ કરીને ઝીરો પોઈન્ટ બાર ડેશ ઝીરો પોઈન્ટ સોળ વર્ગ માટે સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતાની સંભાવનાની ગણતરી કરો. એટલે કે તમને એવું કીધું છે કે આ જે તમને ત્રીસ દિવસની સાંદ્રતા આપેલી છે સલ્ફર ડાયોક્સાઇડની, આ માહિતીને તમારે વર્ગમાં બનાવવાની છે. એ વર્ગમાં બનાવતા તમારે વર્ગમાં બનાવવાની છે એ આંકડાશાસ્ત્રમાં આવશે ત્યારે હું તમને શીખવાડી દઈશ, પણ અહીંથી અહીંયા આપણને કીધું છે એનો અર્થ તમને સમજાવી દઉં છું કે ઝીરો પોઈન્ટ બાર ડેશ ઝીરો પોઈન્ટ સોળ વર્ગ માટે સાંદ્રતાની ગણતરી કરો. તો દેખો, કેટલા દિવસ આ લોકો સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા છે એના પીપીએમમાં શોધવા માટે કેટલા દિવસ અભ્યાસ કરે છે? તો કે ત્રીસ દિવસ. જો અહીંયા ઉપર લખેલું છે ને ત્રીસ દિવસ, તો પ્રયત્નોની કુલ સંખ્યા એમની કેટલી છે? ત્રીસ દિવસ. કેટલા દિવસ છે? ત્રીસ દિવસ. હવે વર્ગ છે ઝીરો પોઈન્ટ બાર ડેશ ઝીરો પોઈન્ટ સોળ, એનો અર્થ શું થાય? એટલે કે ઝીરો પોઈન્ટ બાર પણ લઈ શકાય. ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળ વચ્ચે કીધું છે આપણને, તો ઝીરો પોઈન્ટ બાર, ઝીરો પોઈન્ટ તેર, ઝીરો પોઈન્ટ ચૌદ અને ઝીરો પોઈન્ટ પંદર, ઝીરો પોઈન્ટ સોળ લઈ શકાય નહીં. આ વર્ગનો શું થશે? અર્થ થશે. ધારો કે તમને પરીક્ષામાં કીધું કે એકથી પાંચ વર્ગ, એકથી પાંચ માટે ગણતરી કરો, તો એક, બે, ત્રણ અને ચાર આવે, પાંચનો સમાવેશ થતો નથી. એ જ રીતે વર્ગ ઝીરો પોઈન્ટ બાર છે, ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળ, તો ઝીરો પોઈન્ટ બાર, ઝીરો પોઈન્ટ તેર, ઝીરો પોઈન્ટ ચૌદ, ઝીરો પોઈન્ટ પંદર આવે, પણ ઝીરો પોઈન્ટ સોળ આવે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આની સાંદ્રતાની જે સલ્ફર ડાયોક્સાઇડની જે સાંદ્રતા છે એની આપણે સંભાવનાની ગણતરી કરવાની છે. તો કુલ દિવસોની સંખ્યા એટલે કે ત્રીસ દિવસ આપણે સલ્ફર ડાયોક્સાઇડની પીપીએમમાં સાંદ્રતાનો અભ્યાસ કર્યો અને ત્રીસ દિવસમાંથી આપણને જે પૂછી છે એ ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળના વર્ગના વચ્ચેની. તો દેખો, આ જે કિંમતો છે પોઈન્ટ બાર, પોઈન્ટ તેર, પોઈન્ટ ચૌદ, પોઈન્ટ પંદર, એ કઈ કઈ જગ્યાએ આવે છે, કેટલી વાર આવે છે એ જોઈ લઈએ. જો પહેલી માહિતી છે એમાં તો આવે છે, ના નહીં આવે. બીજી માહિતીમાં ના. ત્રીજામાં જો ઝીરો પોઈન્ટ બાર છે, ઝીરો પોઈન્ટ બાર છે. ત્રીજી માહિતીમાં ઝીરો પોઈન્ટ બાર આવે છે. આ જો આવે ને ઝીરો પોઈન્ટ બાર, અને એના પછી ઝીરો પોઈન્ટ તેર પણ આવે છે. પછી બાવીસ છે, સાત એ ના આવે, દસ, આઠ, છ એ પણ નહીં આવે, અઢાર પણ નહીં આવે, અગિયાર પણ નહીં આવે. તો બે જ માહિતી એવી છે જે આવે છે ઝીરો પોઈન્ટ બાર અને ઝીરો પોઈન્ટ તેર. એટલે કે ત્રીસ દિવસનો આપણે અભ્યાસ કર્યો, પણ જે ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળના વર્ગમાં માહિતી આવી જોઈએ એ બે જ છે. એટલે કે સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા કેટલી છે? બે છે. અને કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી છે? ત્રીસ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એની સાંદ્રતાની ગણતરી કરશું. તો પી ઓફ એ ઘટના એ ઉદ્ભવતા, પી ઓફ એ ઘટના એ ઉદ્ભવતા ઝીરો પોઈન્ટ બારથી વર્ગ ઝીરો પોઈન્ટ સોળ માટે સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા મળે તેની સંખ્યા અને નીચે કુલ પ્રયત્નોની સંખ્યા. કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી છે? તો કે આ લોકોએ ત્રીસ દિવસનો અભ્યાસ કરીને સાંદ્રતા મળે એટલે કુલ પ્રયત્નોની સંખ્યા ત્રીસ અને ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળ વચ્ચે આપણને સાંદ્રતાના પરિણામ કેટલા મળ્યા? બે મળ્યા. એટલે કે ઝીરો પોઈન્ટ બાર, ઝીરો પોઈન્ટ તેર, ઝીરો પોઈન્ટ ચૌદ અને પંદર. તો ઝીરો પોઈન્ટ બાર અને ઝીરો પોઈન્ટ તેર આપણને મળ્યા. ઝીરો પોઈન્ટ બાર અને ઝીરો પોઈન્ટ તેર મળ્યા આપણને. તો બે પરિણામ મળ્યા. તો બે ભાગ્યા ત્રીસ, બે ભાગ્યા ત્રીસ. તો બેને બે ગુણ્યા એક લખ્યું અને ત્રીસને પંદર ગુણ્યા બે, તો ઉપર નીચે બે બે ઉડી જશે, તો વધશે શું? એક ભાગ્યા પંદર, જે આપણો જવાબ થશે. આ સાંદ્રતા માગી એનો શું થશે? જવાબ થશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી એકવાર જોઈ લઈએ. તમને કોઈ એક શહેરની વાતાવરણમાં સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા કેટલી છે એ પીપીએમમાં શોધવા માટે એ લોકોએ અભ્યાસ કર્યો ત્રીસ દિવસનો, અને ત્રીસ દિવસના અભ્યાસ મુજબ આ માહિતી એમને ભેગી કરી, એકઠી કરી અને આ માહિતીનો ઉપયોગ કરીને આપણે ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળનો જે વર્ગ છે એના માટે સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતાની શું કરવાની હતી? ગણતરી. તો આ લોકોએ કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી કરી? તો કે ત્રીસ કરી. અને કુલ પ્રયત્નોની સંખ્યા ત્રીસ, પણ વર્ગ ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળ વચ્ચે કેટલા આવશે? તો કે ઝીરો પોઈન્ટ બાર આવે, ઝીરો પોઈન્ટ તેર, ઝીરો પોઈન્ટ ચૌદ ને ઝીરો પોઈન્ટ પંદર. પણ આ બંનેમાંથી આ જે ઝીરો પોઈન્ટ બાર ને ઝીરો પોઈન્ટ સોળ વર્ગ વચ્ચે કેટલા પરિણામ ઉપરની માહિતીમાંથી આવે છે? તો બે જ આવે છે, ઝીરો પોઈન્ટ બાર અને ઝીરો પોઈન્ટ તેર. એના માટે ઘટના પી ઓફ એ ઉદ્ભવતા આપણે લખ્યું કે ઝીરો પોઈન્ટ બાર અને ઝીરો પોઈન્ટ સોળ વર્ગ માટે સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા મળે તેની સંખ્યા ખાલી જગ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની સંખ્યા. તો કુલ પ્રયત્નો ત્રીસ છે અને ઝીરો પોઈન્ટ બાર અને ઝીરો પોઈન્ટ સોળ વર્ગ વચ્ચે માહિતી મળે એવા પરિણામ બે છે. બે ભાગ્યા ત્રીસ, બે ગુણ્યા એક, બે ગુણ્યા પંદર, ઉપર નીચે બે બે ઉડી ગયા, એક ભાગ્યા પંદર. તો વિદ્યાર્થી મિત્રો, નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે આપણે મળશું. સંભાવનામાં હવે આપણે એક વીડિયો લેક્ચર મૂકવાનો છે જે તમને સિક્કા વિશે માહિતી, પાસા વિશે માહિતી અને પત્તા વિશે માહિતી અને લીપ વર્ષ કોને કહેવાય, બિન લીપ વર્ષ કોને કહેવાય એના વિશે માહિતી હું તમને આપી દઈશ, જેના કારણે આપણે વિકલ્પો સોલ્વ કરવામાં થોડું સરળતા રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.